તો અમદાવાદમાં ગ્રીનરીનું પ્રમાણ નોંધપાત્ર ઘટ્યું છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના આંકડા પ્રમાણે આપણે તેની ગાઈડલાઇન અનુસાર લોકો સ્વસ્થ રહે એ માટે શહેરોમાં પ્રતિ વ્યક્તિ 50 ચોરસ ગ્રીન કવર રાખવાનું જરૂરી છે. ગ્રીન જો કે દેશના કોઈ પણ શહેરમાં આટલું ગ્રીન કવર નથી. દહેરાદૂનની સંસ્થા ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાએ છેલ્લે જે ડેટા જાહેર કર્યો એ મુજબ ભારતમાં જંગલોનો વિસ્તાર 21.7% વધ્યો છે. બીજી તરફ યુકેની સંસ્થા યુટિલિટી બીડરનો ગયા વર્ષનો રિપોર્ટ કહે છે કે ભારતે 2015થી 2020 દરમિયાન 6.68 લાખ હેક્ટર વિસ્તારોમાં ફેલાયેલા જંગલો ગુમાવ્યા છે. કાગળ પર જુદા જુદા ડેટા છે, પરંતુ આ ધરતી પરની વાસ્તવિકતા કંઈક અલગ છે. ગરમીમાં વધારો તેમજ ઋતુઓના બદલાવતા મિજાજને જોતા ચોક્કસ લાગે છે કે આખા દેશમાં ગ્રીનરી ઘટી છે. હવે અમે તમને એના આંકડા પણ આપીશું, જેનાથી આપને ખ્યાલ આવે કે કયા પ્રકારની સ્થિતિ છે, કેવી રીતે દેશમાં હરિયાળી ઘટી છે. 15 વર્ષમાં દેશમાં 3 લાખ હેક્ટરથી વધારે વિસ્તાર ફેલાયેલો આ જંગલોનો નાશ થયો છે. આ જંગલો ફેલાયેલા હતા અને એ જંગલોનો બસ આ જ રીતે નાશ થયો છે. રસ્તાઓ, નહેરો અને બ્રિજ બનાવવા કે ઉદ્યોગો માટે જંગલોનો નાશ કરવામાં આવ્યો અને આ જ પતન એ પ્રકૃતિ માટે ઘાતક સાબિત થઈ રહ્યું છે. જંગલોનો નાશ કરવામાં Punjab, Madhyapradesh અને Odisha ટોપ પર છે. આ એ રાજ્યો છે જે જંગલોનો સૌથી વધારે નાશ કરે છે. પંજાબમાં વિકાસ માટે 61,000 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા જંગલોનો વિનાશ કરવામાં આવ્યો અને પ્રકૃતિ અહીં તેને જે રીતે પ્રહાર કરવામાં આવ્યા અને જંગલોનો બસ આ જ રીતે નાશ કરવામાં આવ્યો. મધ્યપ્રદેશમાં 40,000 અને ઓડિશામાં 30,000 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા જંગલોને કાપી નાખવામાં આવ્યા છે. હવે અમે તમને જણાવીશું કે કઈ વિકાસ કામગીરીના કારણે જંગલો કપાયા, માઇનિંગ પ્રોજેક્ટ તેમજ રસ્તાઓ માટે જંગલોનો ભોગ લેવાય છે. એ સિવાય સિંચાઈ માટેની યોજનાઓ, સંરક્ષણ માટે પરીક્ષણ સ્થળો ઊભા કરવા, transmission line, hydro electric project, railway line અને થર્મલ પાવર પ્રોજેક્ટ માટે પણ જંગલો કપાઈ રહ્યા છે.
માઇનિંગ પ્રોજેક્ટ માટે 58,000 હેક્ટર જમીનનો ઉપયોગ થયો છે. રસ્તાઓના બાંધકામ માટે જંગલોની 45,000 હેક્ટર જમીનનો ઉપયોગ થયો છે. હકીકત એ છે કે આ વિકાસ કામગીરી જ્યાં થતી હોય એની આસપાસના જંગલ વિસ્તારને પણ અસર થાય છે. માઇનિંગ તેમજ ઔદ્યોગિક એકમોના કારણે પ્રદૂષણ ફેલાય છે, જેના કારણે પણ જંગલોનો વિસ્તાર ઘટવા લાગે છે. વિકાસ કામગીરી માટે જંગલો કાપી નાખ્યા હોય તો નિયમ મુજબ એની ભરપાઈ કરવા માટે છોડવા રોપવા પડે, નવા જંગલો ઊભા કરવા પડે. કાગળ પર તો હરિયાળી જ હોય, પરંતુ જમીન પરની હકીકત કંઈક અલગ હોય છે. હવે અમે તમને આખા ગુજરાતમાં કેટલા પ્રમાણમાં હરિયાળી ઘટી અને વિગતો આપીશું, જેના પરથી આપણને ખ્યાલ આવે કે ગુજરાતમાં કયા પ્રકારની હરિયાળી ઘટી છે. ગુજરાતમાં 2019ની સરખામણીમાં ટ્રી કવરમાં 1324 ચોરસ કિલોમીટરનો ઘટાડો થયો છે, જે એક ચિંતાનું સૌથી મોટું કારણ છે. ગુજરાતનો કુલ ભૌગોલિક વિસ્તાર 1.96 લાખ ચોરસ કિલોમીટર છે અને આ જ ભૌગોલિક વિસ્તારમાં ગુજરાતમાં માત્ર 14,926 ચોરસ કિલોમીટર ફોરેસ્ટ કવર છે, એટલે જંગલોનો વ્યાપ આટલા પૂરતો છે. ગુજરાતમાં 2019માં ફોરેસ્ટ કવર 14,857 ચોરસ કિલોમીટર હતો અને એમાં પણ કચ્છ જિલ્લામાં 2 વર્ષમાં ફોરેસ્ટ કવરમાં 94 ચોરસ કિલોમીટરનો વધારો થયો છે, એટલે એક સારા સંકેત. આ ઉપરાંત જુનાગઢ જિલ્લામાં 2 વર્ષમાં ફોરેસ્ટ કવરમાં 45 ચોરસ કિલોમીટરનો વધારો નોંધાયો છે. આ તરફ ગુજરાતના 17 જિલ્લામાં ફોરેસ્ટ કવરમાં ઘટાડો નોંધાયો છે અને આ એક ચિંતાનું કારણ છે, કારણ કે જંગલો હશે તો ઓક્સિજન મળશે, જંગલો હશે તો વરસાદ આવશે અને વરસાદ આવશે તો જમીનને પાણી મળશે. 13 વર્ષમાં જંગલોની 13,000 હેક્ટર જમીન અન્ય હેતુઓ માટે અપાઈ છે. ગુજરાતમાં સિંચાઈ, ઉદ્યોગો, રેલવે ટ્રાન્સમિશન માટે જંગલની જમીન અત્યાર સુધી આપવામાં આવી છે અને આ જ બધી વાતો એ ચિંતા સમાન છે, કારણ કે જો આ રીતની સ્થિતિ ઊભી થાય તો ચિંતા ચોક્કસ ઉદ્ભવે. ગુજરાતમાં એકંદરે ફોરેસ્ટ કવરમાં ભારે ઘટાડો થયો છે. રાજ્યના 5 જિલ્લામાં ફોરેસ્ટ કવર સૌથી વધુ છે. અમે તમને એની પણ જાણકારી આપીશું કે સૌથી વધારે ફોરેસ્ટ કવર કયા જિલ્લાઓમાં છે. સૌથી વધુ હરિયાળી ડાંગ જિલ્લાના વિસ્તારમાં છે. અહીં 1766 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં જંગલ પથરાયેલું છે. ફોરેસ્ટ કવર 1354 ચોરસ કિલોમીટર વિસ્તારમાં છે અને તેના જ કારણે ડાંગમાં તમે જાઓ તો તમને પ્રકૃતિનો એક અદ્ભુત અહેસાસ થાય. આ તરફ વલસાડ જિલ્લામાં વિસ્તાર 3008 ચોરસ કિલોમીટરનો અને તેમાં ફોરેસ્ટ કવર છે તે 993 ચોરસ કિલોમીટરનું છે. એટલે વલસાડમાં પણ તમને બસ આ જ પ્રકારના વૃક્ષો, લીલાછમ વૃક્ષો તમને જોવા મળે. આ તરફ નર્મદા જિલ્લામાં, નર્મદા જિલ્લાનો કુલ વિસ્તાર છે એ 2817 ચોરસ કિલોમીટરનું છે અને અહીં પણ ફોરેસ્ટ કવર છે જે એ 927 ચોરસ કિલોમીટરનું છે. આ તરફ દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લામાં વિસ્તાર 3139 ચોરસ કિલોમીટરનો છે અને અહીં ફોરેસ્ટ કવર 785 ચોરસ કિલોમીટરનું છે. હવે તમને સૌરાષ્ટ્રના જુનાગઢમાં લઈ જાઉં અને જુનાગઢમાં કયા પ્રકારની સ્થિતિ છે તે આંકડાથી સમજો. જુનાગઢ જિલ્લામાં વિસ્તાર 8831 ચોરસ કિલોમીટરનો છે અને અહીં ફોરેસ્ટ કવર 1739 ચોરસ કિલોમીટરનું છે. જંગલ વિસ્તાર ઘટવાની સમગ્ર ઇકોસિસ્ટમ પર અસર થાય છે. અહીં અમે જંગલ વિસ્તાર ઘટવાથી પર્યાવરણ પર થતી અસરો વિશે જણાવીશું, જેનાથી આપને ખ્યાલ આવે કે કયા પ્રકારની સ્થિતિ ઉદ્ભવે છે. જંગલો નાશ પામવાથી પ્રાણી સૃષ્ટિનું નૈસર્ગિક આવાસસ્થાન ખલાસ થઈ જાય છે. નૈસર્ગિક આવાસસ્થાન ખલાસ થઈ જતા પ્રાણીઓ લુપ્ત થવાનું એક સૌથી મોટું જોખમ રહે છે અને આ જ કારણે આ તમામ જે શક્યતાઓ જોવાઈ રહી છે તેની પાછળનું મૂળ કારણ એ છે કે જંગલો નહીં રહે તો પશુ પક્ષી નહીં રહે, પશુ પક્ષી નહીં રહે તો પ્રકૃતિને નુકસાન થશે અને આખી આ જે સિસ્ટમ છે, ઇકોસિસ્ટમ, તેને એક મોટા પ્રમાણમાં નુકસાન પહોંચશે. વૃક્ષો જમીનને બાંધી રાખવામાં મદદ કરે છે, કારણ કે વૃક્ષો એ હોવા ખૂબ જરૂરી છે. જંગલો કાપવાથી જમીનનું વધારે ધોવાણ થાય છે. જમીનના ધોવાણથી ફળદ્રુપતા ઘટે છે અને સરવાળે નુકસાન આપણી પ્રકૃતિને થાય છે. પાણીની ગુણવત્તાને પણ તેની સીધી અસર થતી જોવા મળે છે. જંગલ વિસ્તારમાં ભૂગર્ભ જળનું રિચાર્જ કરવામાં કરે છે મદદ, કારણ કે જંગલો હોય તો વરસાદ આવે અને જંગલો કાપવાથી પાણીની ઉપલબ્ધતા ઘટી જાય છે, એટલે તરત તેના રિએક્શનો પણ જોવા મળે છે. વૃક્ષો વાતાવરણમાંથી શોષે છે કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન આપે છે, પણ જંગલો કાપવાથી હવામાં વધે છે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ, જે આપણા માટે ઘાતક છે.
જંગલો કાપવાથી ગ્લોબલ વોર્મિંગની સમસ્યા વધે છે અને તેના કારણે ઋતુચક્રમાં પણ આપણે ફેરફાર જોઈ રહ્યા છે. જંગલો કાપવાના કારણે આદિવાસીઓ પર તેની સૌથી મોટી અને સીધી અસર થાય છે. જંગલો કાપવાના કારણે ઇકોસિસ્ટમ પર થતી નેગેટિવ અસરોની અમે વાત કરી. ગુજરાતના શહેરોની સરખામણીમાં ગામડામાં સામાન્ય રીતે ગરમીનું પ્રમાણ ઓછું હોય છે, જેનું કારણ છે ટ્રી કવર.